જય yesbiz. આજે આપણી આ yesbiz પ્રોડક્ટનું જબરજસ્ત હેલ્થની અંદર આપણને રિઝલ્ટ મળેલું છે અને આપણે એ વ્યક્તિના ઘરે જ આપણે અહીંયા આગળ આજે તમને વિડીયોના માધ્યમથી આપણને જણાવીશું. તો આજે આપણી પાસે જે વ્યક્તિ અહીંયા આગળ તમને દેખાઈ રહ્યા છે, શું નામ છે આપણું?
રમેશભાઈ.
રમેશભાઈ રવાભાઈ ઠાકોર.
રવાભાઈ.
ઓકે, કયું ગામ આપણે?
ખટનાલ.
ખટનાલ ગામ, ખંભાત તાલુકાનું.
ખંભાત તાલુકો.
ખંભાત તાલુકાનું આ ખટનાલ ગામ, એ ગામની અંદર રમેશભાઈ રવાભાઈ ઠાકોર, જેમના ઘરે જે તકલીફ હતી, આથી ઘણા સમય પહેલાં ઘણી બધી દવાઓ, ઘણા બધા બીમારીઓની અંદર એમને અલગ અલગ દવાખાનાની અંદર દવાઓ કરાયા પછી પણ જો રિઝલ્ટ નહીં મળ્યું અને આપણી આ આટલી પ્રોડક્ટ વાપરવાથી એમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. શું તકલીફ હતી રમેશભાઈ પહેલાં આપણને?
આ બધી અટક આવ્યો હતો સાહેબ.
એટેક આવ્યો હતો?
અટક આવ્યો હતો.
અચ્છા, બરાબર.
કોટડિયા સાહેબના આમ દાખલ થયા હતા.
પેટલા દવાખાનાની અંદર.
તો લગભગ 50,000 રૂપિયા થયા.
બરાબર.
પછી એમણે એવું કહ્યું કે ભાઈ, તમારે નાડી બ્લોક થઈ ગઈ છે કે હે.
બરાબર.
તો કે તમારે ઇકો કરાવી અને તમારે વિમાન ઉતારવું પડશે કે 2.5 લાખ રૂપિયા ખર્ચો થશે કે.
બરાબર. બરાબર.
તે અમારા જય સાહેબ આવ્યા અને આ નોની ચાલુ કરાવડાવી.
બરાબર, આ નોની વાપરી.
આ નોની ચાલુ કરાવડાવી.
બરાબર.
તે એક પીજો કહે, પણ મેં તો બીકની મારી પાંચ પીજો આખી.
બરાબર.
પછી આ એન્ઝમ.
અચ્છા, બરાબર, એન્ઝાઇમ ડ્રોપ, હા.
એન્ઝમ ડ્રગ્સ પીધી, એનાથી જોરદાર રિઝલ્ટ આવ્યું.
બરાબર. બરાબર.
અત્યારે બીજું કોઈ તકલીફ છે નહીં.
એટલે એટેક પછી તમે જે રિપોર્ટ કરાયા એમાં ડૉક્ટરે શું કહ્યું?
એ બિલકુલ નોર્મલ આવ્યો. ત્રણ વાર રિપોર્ટ કાઢ્યા. ડૉક્ટર તો એવું કહ્યું કે છે ના, મારું ધારેલું હતું કે અમને તો નાડી બ્લોક જ હોવી જોઈએ કે.
બરાબર.
પણ આ ઓલાથી મેં એક ડાટાની જગ્યાએ બબ્બે ડાટા પીવા મળ્યા, કારણ કે બીકના માર્યા.
બરાબર. બરાબર બરાબર.
એટલે પછી એનું રિઝલ્ટ જબરજસ્ત આવ્યું.
બરાબર બરાબર.
એટલે ત્રણ વાર ઇકો કરે તો કશું નોર્મલ જ આવ્યું. ઝીરો ઝીરો.
અત્યારે નોર્મલ, કોઈ નડી બ્લોક નથી.
કશું કોઈ ના.
એટલે આ વસ્તુ વાપરવાથી તમને મોટાભાગની બીમારીઓ અત્યારે બહાર નીકળી ગઈ મતલબમાં.
બધી બહાર નીકળી ગઈ.
બરાબર.
હો.
તો આટલું સરસ તમને રિઝલ્ટ મળ્યું, તો ઘણા લોકોને આ બીમારીઓમાં લોકો આજે સંકળાયેલા છે, તો એ લોકોને શું કહેવા માગો છો કે લોકોને વાપરવી જોઈએ કે નહીં?
જોરદાર. વાપરવામાં તો હું ફૂલ ગેરંટી આપું કે વાપરો.
બરાબર. બરાબર.
વાપરવાથી જલ્દી તમારે પ્લે થઈ જશે.
100%, 100%. અચ્છા, બરાબર. હવે બીજી પણ એક તકલીફ આપણા ઘરની અંદર હતી, તમારા પત્ની જ છે અને એમને શું પ્રોબ્લેમ હતો પહેલાં?
એમને શું હતું કે પહેલાં એમને ગોળ હતું, ગોળ જેવું કહેતા હતા, પણ આમ તો આ ટૂંકમાં ગણીએ તો કેન્સર જેવું જ ગણાય.
બરાબર.
પણ મેં એવી ગણતરી કરેલી, ગોળ ગોળ એ બધા કહેતા હતા, બીક ઓછી લાગે ને.
બરાબર.
એટલા માટે મેં એવું કહ્યું કે ગોળ છે.
બરાબર.
તે અમે તો ખોટો અહીં પેટલા અહીં અમદાવાદ વડોદરા દાખલ કરેલા.
બરાબર.
હવે તો આગળ 5 દિવસ રહ્યા.
બરાબર.
પછી એમણે બીજું કશું એવું કહ્યું કે ભાઈ, કોણું પાડવું પડશે. એટલે હું લઈને ઘેર આવતો રહ્યો.
બરાબર.
મેં ચલો આપણે ઘેર નાહી જઈએ, જે થવાનું એ થશે.
બરાબર. બરાબર. બરાબર.
આપણે ઘેર આપણે સાહેબનું છે એ પ્રોડક્ટ આપણે વાપરીશું.
વાપરીશું. બરાબર.
એ પ્રોડક્ટથી ચાલુ કરી, લગભગ આ પ્રોડક્ટ વાપરી મેં.
સીબકથોન વાપરી.
સીબકતાન વાપરી.
બરાબર.
પછી પેલી આવી આ મોરિંગા કેપ્સ્યુલ વાપરી.
મોરિંગા કેપ્સ્યુલ. બરાબર.
પછી એ વાપરવાથી અત્યારે એકદમ સરસ થઈ ગયું.
બરાબર. અચ્છા.
લગભગ ત્રણેક મહિના વાર લાગી.
બરાબર.
3, 3.5 મહિના જેવું લાગ્યું, પણ મટી ગયું કમ્પ્લીટ, એકદમ જોરદાર રિઝલ્ટ એમ.
અચ્છા, એટલે આમ તો ખરેખરમાં એવું કહી શકાય કે કેન્સર હતું.
કેન્સલ જ ગણાય સાહેબ.
કેન્સર જ હતું અને કેન્સરની અંદર ખાલી આપણી આ નોર્મલ બે ચાર પ્રોડક્ટ વાપરવાથી આટલું સરસ, બરાબર, આટલું મસ્ત રિઝલ્ટ આપણને મળ્યું છે.
હા હા હા
આપણે એમને બતાવી શકો તમે એ કઈ આગળ શું તકલીફ હતી?
જોરદાર જોરદાર. હા, બતાવી શકીએ.
ઓકે.
એ તો સાહેબ આખું મોટું દન બખું જ હતું.
અચ્છા, જો આટલું સરસ તમને રિઝલ્ટ દેખાઈ રહ્યું છે વિડીયોની અંદર અને વિડીયોના માધ્યમથી આપણે આ જોઈ શકીએ છીએ કે આટલું ભયાનક બીમારીની અંદર કેન્સર, આજે આપણે જાણીએ જ છે કે જેના ઘરમાં કેન્સર હોય છે અને કેટલી તકલીફ, તો કેન્સરની અંદર ખાલી આપણી બેચારા યશબીઝની પ્રોડક્ટ વાપરવાથી આટલું સરસ રિઝલ્ટ જો મળતું હોય તો આવી પ્રોડક્ટ માર્કેટની અંદર સારામાં સારું અત્યારે કામ કરી રહી છે. બીજું કે બહારના ખર્ચામાં અને આપણી આ પ્રોડક્ટ વાપરવાના ખર્ચામાં શું ફરક દેખાયો?
બહારના કરતા તો સાહેબ કેવું છે, બંડલો બંડલો રૂપિયા જોઈએ, 50,000 રૂપિયા તો ખિસ્સામાં ખાલી તો ખબર ના પડે.
બરાબર. દવા 2-5 હજારની અંદર
અને આ તો 2-5 હજાર રૂપિયાની દવા મળે ને, 2-5 હજાર રૂપિયામાં રિઝલ્ટ મળી ગયું અમને.
100%, એટલે જોરદાર. એટલે તમે પોતે ખુશ છો ખરા ને આ વસ્તુ વાપર?
બહુ આનંદ થઈ ગયા સાહેબ. તો જોરદાર જોરદાર.
એટલે જોરદાર, આટલું સરસ રિઝલ્ટ રમેશભાઈના ઘરે જ છે.
કહું છું, જોરદાર રિઝલ્ટ.
અને તમારો મોબાઈલ નંબર ખાલી બોલી દેજો ને.
95 86 35 0182.
હમ હમ હમ. અચ્છા, કોઈને પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ ડાઉટ હોય તો આ ફોન ઉપર ફોન કરીને પૂછી જોવો છે અને પોતાનો નંબર છે કે ભાઈ આ બનાવટી નથી એમ, બરાબર. આટલું 100% રિઝલ્ટ તમને અગર આપણી આ પ્રોડક્ટની અંદર.
અરે મને ફોન કરે તો હું તો આવીને રિઝલ્ટ આપી દઉં કે ભાઈ કેવું રિઝલ્ટ છે એવું.
<laughs> જોરદાર જોરદાર, સરસ સરસ, thank you.
તારે મને Phone કરે કે ભાઈ આ કોઈ પણ જગ્યાએ પણ બોલાવો તો હું તો આવીને રિઝલ્ટ આપી દઉં.
વાહ, 100%, 100%. ઓકે, જય યશબીઝ.
જય બી.